sihor ની વાત કરીએ તો sihor તાલુકાના સોનગઢ નજીક મોટા સુરકા ગામ પાસે નદીમાં સૂકા ભાગમાં આગ લાગવાની ઘટના બની છે. તો વાત કરીએ sihor ની, sihor અગ્નિશમન ટુકડી દ્વારા પાણીનો છંટકાવ કરવામાં પણ આવ્યો હતો. ગરમીના વાતાવરણ વચ્ચે સોનગઢ નજીક મોટા સુરકા ગામ પાસે નદીમાં સૂકા ભાગમાં કોઈ કારણસર આગ લાગી હતી તેવું અહીં સામે આવ્યું છે. ત્યારે વાત કરીએ તો અહીંયા sihor અગ્નિશમન ટુકડી દ્વારા પાણીનો છંટકાવ કરાયો હતો. તો ભાવનગર રાજકોટ ધોરીમાર્ગ પર સોનગઢ નજીક મોટા સુરકા ગામ પાસે નદીના સૂકા ભાગમાં બપોર બાદ જે 4 વાગ્યા સુધી આસપાસ લાગી હોવાનું સામે આવ્યું છે. આ નદીના ભાગ પાસે લાગેલી આગથી બાજુમાં જ રહેલા પેટ્રોલ પંપના માણસો દોડ્યા હતા અને એકબીજાને જાણ થતાં જ sihor નગરપાલિકા અગ્નિશમન ટુકડી બે ગાડી સાથે દોડી આવી હતી. ત્યારે વાત કરીએ તો આ પાણીનો છંટકાવ કર્યો છે અને સદનસીબે કોઈ જાનમાલની નુકસાની જોવા નથી મળી. ત્યારે ભારે ગરમીના આ વાતાવરણ વચ્ચે ઓચિંતા કોઈ તિખારા ઉડવાથી કે અન્ય નદીમાં ભેખડ તથા પટ વિસ્તારમાં લાગેલી આગથી સૂકું ઘાસ અને ઝાંખરા ભસ્મીભૂત થયા હોવાનું પણ અહીં સામે આવ્યું છે. તો sihor અગ્નિશમન ટુકડી દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો.